તાપ લાગે તમને? બહુ તાપ લાગે.
ભાઈ નો પોપટ થઈ ગયો કે તમે જોઈ શકો છો કે સાહિલ ચા પીવો અને જીગો જો ખાલી.
હેલો ભાઈ, જય શ્રી રામ, જય Ram, back to my YouTube channel Gujarati blog. આપકા સ્વાગત है. તમે જોડા સંદીપ ગુજરાતી બ્લોગ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો, સવાર સવારમાં ચર્ચ બાપુ તો ઊંઘી રહ્યા છે. અમાર મમ્મી ચા પી રહ્યા સવારમાં, જોઈ શકો છો ભાઈ. હા, ઠંડી વાય છે અને મને કઈ આપણે તો સુઈ ગયા. સવાર સવારમાં ઉઠવાનું મન જ થતું નહીં એને સવાર સવારમાં. બોલો, જોઈ શકો છો. હા, પોણી આવ્યો. ઓ તમારું પોણી. તો ફાઇનલ કઈ તમે જોઈ શકો તો આપણે તો નહીં લેવું પડશે વહેલા, પછી જવાનું છે બેન બેનની તો આ નહીં, પછી નાસ્તો કરવાનો છે. તો પછી કઈ નહીં લઈએ, પછી તમને મળીએ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ લો કે મસ્તી સવાર સવારમાં પાણી મુકાય છે ગરમ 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 ગરમ. તમે ચેક કરી શકો છો કાંઈ ગરમ ગરમ પાણી મુકાય છે. અને ફાઇનલી જો નાહવાનું છે, પાણી બોણી કાઢ નાખે ગરમ ગરમ અને પછી આપણને નહીં લઈએ. એ ઠંડી તો જબરી વાય, બોલો શું કરવાનું? અંકિતભાઈ ઉઠી ગયા છે, બ્રશ કરી રહ્યા છે, કેમ કે વહેલા હોટલ ખોલવા જશે એટલા માટે. તમે જોઈ શકો કે તમે અંકિતભાઈ બ્રશ કરે છે. હું તો કઈ સીધો નાવા જઈએ અંદર બ્રશ કરે. ઠંડી તો બહાર બ્રશ કંટાળો કરવાનો એટલે. તમે જોઈ શકો છો કઈ સવાર સવારમાં ઠંડીનું નહીં નહીં કરતું. કદે પોની ફટાફટ મને નાહવું પડે. ભાઈ કઈ પોની બોની કાઢે નાવાનું છે. તો તમે જોઈ શકો છો ભાઈ, હું દાદી તો જોઈ દે, હું કે બ્રશ કરો, તમે જોઈ શકો. અને મારા દાદી તો હોઈ ગઈ, તમે જોઈ શકો છો ગાઈસ. હજુ દાદી તો હોઈ ગઈ, પરોઢિયું છે. તો ચલો ગાઈસ, નહીં લઈએ, આપણો રૂમાલ લઈ લઈએ. તો ગાઈસ, નહીં તમને મળીએ ગાઈસ. ચલો માતા પહેલા ઊંઘ ભરેલી ઓખો. તો ફાઇનલી ગાઈસ, આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને નાસ્તા તો ગાઈસ તમે જોઈ શકો તો ગરમ ગરમ ગાઈસ પોદિયા બનાવ્યા છે. નાસ્તામાં ગયા તો ગરમ ગરમ પોદિયો છે. અને ફાઇનલી ગાઈસ, આપણો ગરમ ગરમ પોદિયો ખાવાનો છે સવાર સવાર, મજા આવી જશે ગાઈસ. તમે ચેક કરી શકો છો, એકદમ મસ્તી આપણો તૈયાર થઈ જશે, તૈયાર થશે. નાસ્તો બાસ્તો કરી લઈએ ગાઈસ, પછી સીધા જઈએ હોટલે ગાઈસ. ચલો, નાસ્તો બાસ્તો કરી લઈએ પહેલાં. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો હવે જઈ જશે ગાઈસ આપણે રિક્ષા લઈને હોટલે.
આપણી ધનનું ચાલુ થઈ ગઈ છે, ચાલુ થવાની છે હવે ધીમે ધીમે. તમે ચેક કરી શકો. નૂટન કરીએ, નૂટન પછી હાલ મારીએ. તો ગાઈસ, તમે ચેક કરી શકો, આપણે ધનનું ચાલુ થઈ ગઈ છે. ચાલો હવે જઈએ ગાઈસ આપણો હોટલે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આવી ગયા હોટલ. હવે અંકિતભાઈ પીરે સવાર સવારમાં ચાય. તો ગાઈસ, તમે જોઈ શકો સવાર સવારમાં અંકિતભાઈ પીરે ચાય. આપણે તો ગાઈસ નહીં જોઈને કમ્પ્લીટ થઈને આવી ગયા હતા હોટલે. તમે જોઈ શકો છો ગાઈસ, મારા પપ્પા બી પીરે ચાય.
બરાબર.
શું કેવું ડોહા?
ડોહો તો લાકડો નાખે છે, કરી દે.
ડો લાકડો નાખે. જો ખાલી ઠંડી તો હોવાન જ છે હો. જો આ સબ પણ ઠંડી, જો હોવાન તો ઠંડી, પણ ઠંડી ડોવાન જ છે ખાલી. ડો ઠંડી હોય નહીં વાતી?
હમ.
રાતે જઈ વાર ઠંડી
અરે રાતે તો હું ગયા છે છો મેં ચાર વાગ્યા
ના હોય.
ભાઈ છોટે ચાય બોલ.
હોટલે આવ્યા હતા ખરા ને પાછા અમે હાલ હાલ ઘરે જતા રહી. પણ હવે ખાવા જઈએ છીએ. તમને એવું કહ્યું, સવારમાં નાસ્તો કર્યો અને પાછા પાછા ખાવા માંડે. તો કાંઈ અગિયાર વાગે તમને બતાવો ટાઈમ, તમને એવું લાગતું હોય ને તો ગાઈસ તમે જોઈ શકો કેટલા વાગે. હવે અગિયાર વાગવા આવી ગયા. એટલે અત્યારે તો જમવા જવું જમવું જ પડે, કારણ કે તમને ખ્યાલ જ છે ગાઈસ, હમણાં મમ્મી પણ પપ્પા ઉજાગરો એટલે રાતે એક વાગે તો ઊંઘવું પડે ને એટલા માટે. રાતે એક વાગે બોલો, રાતે એક વાગે ને દિવસે એક વાગે તો આવું થાય યાર.
તને ખબર તું બોલ બોલ કરો.
તો ચાલો ગાઈસ, હું બોલું ભૂખનું મારે બોલો, ઘરે જઈને તમને મળીએ. ફાઇનલી ગાઈસ, તમે જોયો તો આપણે આવી છે ઘરે જમવા. તમને એવું છે કે બી હાલ તો સવારમાં ફદ્યો ખાધો, તો ગાઈસ તમે બતાવી દઉં કેટલા વાગ્યા. જોઈ લો તમે, જોઈ લો જોઈ લો. તો ગાઈસ, અમારા ગાઈસ જેવું કોઈ કોમ હોય એટલે બ્લોગમાં ટાઈમ ન મળે. સવાર સવારમાં તો ગાઈસ બહુ દોડા દોડી બેનને લેવા જવાનું, અંકિત બેન ચા બનાવવાનું, બધું કોમ ખાસ ખાસું કરવાનું હોય. તમે જોઈ લો ગાઈસ, એકદમ મસ્તી. હાય હાય રાજમા ગાઈસ આપણા ફેવરેટ બને છે ગાઈસ રાજમા. અને બીજું શું બન્યું છે? બીજું બને છે ગાઈસ ઘઉંની રોટલી અને બાજરીનો રોટલો. ગાઈસ, તમે ચેક કરી શકો છો ગાઈસ. અને એકદમ મસ્તી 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 રાજમા બનાવ્યા છે, તમે ચેક કરી શકો છો, એકદમ મસ્તી. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારી દાદી જમવા બેસી જઈ. આજુ બનાવ્યું અને બીજું આવું કરો ખોટ નાખે અંદર, એટલે ગળી ના ભાવે યાર.
રાજમા. બાજરાના રોટલા ને ઘઉંના રોટલા.
બાજરીનો રોટલા, ઘઉંના રોટલા, રાજમા.
હમ.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ. જોજો અંકિત જોજો. તો ફાઇનલી ગાઈસ, તમે જોવો તાજા રોટલા બની જાય, તમે જોઈ શકો છો. હું તો બરે. <laughs> તો ગાઈસ, મસ્તી બાર રોટલા બની જશે બાજરીના, તાજા તાજા બાજરીના રોટલા, ઉના ઉના ગરમ ગરમ. અમારા દાદી જો ઝાપટવા બે જઈ, હવે આપણે ઝાપટવાનું બાકી છે જીતી. તો ફાઇનલી ગાઈસ, ચલો આપણે ઝાપટી લઈએ. એ તમને મળી તો ચેનલ પર ના હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો.
અમે વાત જોઈને બેસી રહ્યા, અંકિત આવો તાણા ખાઈએ કે તો ફાઇનલ જમી લઈએ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આ તમારા આશિક પણ ગીત તો બંગલ કોપી. તમે જોઈ શકો છો દેવો ચાંદ ટ્રેન્ડિંગ ખાયા, સાહિલ ચા પીવો અને જીગો જો ખાલી. હા હા લે આવી ગયો લે.
કેમ હું રહી ગયો?
પણ તું કોપીરાઇટ લાવે તું મારા બ્લોગમાં યાર, સાચું કહું. આ ચા બા પી લીધી છે, તમે જોઈ શકો છો ભાઈ.
આવા આખી લેજે ભાઈ.
આપણા બહુ દાડા મિત્ર હતા તે બધા ચા બા પીવડાવી દીધી મેં એમાં
ખમણે ખાઈ લીધું છે.
ખમણ ખાઈ લીધી. હું ક્યાંથી આજે ખમણ તો લાગ એ દેવા એકની વાત ચાલુ ચાલુ મેલી હલે ના જવું.
ખમણ ખમણ. ચાલો ચાલો. હા જઈએ.
આમ ભાઈ લઈ જાજો.
ચોપરા પાક ખાવા જવાનું બરોબર, આવી જજો બરાબર.
હા મળે
ચલો ટોપરા પાક ખાવા.
ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો આપણે ધીરે છે ગાઈસ ગામમાં સામાન લેવા માટે હોટલનો તમે ચેક કરી શકો છો ગાઈસ. તો ગાઈસ આપણો હોટલ હતા, પછી હમણાં અંકિત બેઠા હતા કે આપણો હોટલનો સામાન પતી ગયો છે, તેમ કહો ચાલો આપણે સામાન લઈ આવીએ. તમે જોઈ શકો છો ગાઈસ, તો હું કહું ચાલો સામાન પતી ગયો છે તો સામાન લઈ આવીએ. ગાઈસ રસ્તો સારો નથી, હું પેલા બે હાથથી રિક્ષા હતા, પપ્પા પા કાલ બોલતા હતા ગાઈસ રિક્ષા કે હરખી ચલાવો, તો મને થોડી વાર રહીને મળીએ ગાઈસ. તમે જોઈ શકો છો આપણે ચા બનાવી રહ્યા છે. અને ગાઈસ આજ તો એવું લાગે છે કે આમ જેમ ઉનાળો સાવ થઈ ને એવું લાગે, કેમ કે તાપ લાગે. અંકિત તાપ લાગે તમને?
બહુ તાપ લાગે.
તો ગાઈસ વાત સાચી છે ગાઈસ, કેમ કે આજે ને આખું વાતાવરણ અલગ થઈ ગયું છે, આમ અલગ અલગ જ લાગે બધી એમ, આમ ઓખો બળા એવું થાય કે આમ આજે આખું વાતાવરણ અલગ થઈ ગયું એમ.
ચા બનાવતો બનાવતો બેસી ગયો.
અને હું હમણાં અંકિત હું તો બે હતો કે ફટાફટ આવે કે ચા બનાવે કે મને બેહવા દે થોડું, કેમ કે તાપ લાગતો ગાઈસ અહીંથી ને હમો તડકો પડે, તમે જોઈ શકો છો ગાઈસ અહીંથી સીધા પર ચા બનાવતો ને ત્યારે ઓખોમાં પડે ગાઈસ. અહીંયા કોઈક મેકું પડે ને ચા બનાવતો મને ગાઈસ ભૂઈ પડે, કેમ કે સીધી કિરણ ઓખમાં હોય ને ગાઈસ કોઈ દેખાય જ નહીં, તમે જોઈ શકો છો ગાઈસ. હા ઉનાળામાં તો ગાઈસ ઉપર પથરો હશે ને ગાઈસ જબરું તપવાનું છો નહીં અંકિત, ઉપર પથરો હશે ઉનાળા જોજો ગાઈસ કેવું થવાનું, ખાલી કોઈ ઊભું જ નહીં રહેવા તૈયાર, એક એક ઘેર કરતી વાર ઊંઘવા જવા દે અંકિત કે અહીંથી ફરવાની મજા આવે ઉનાળામાં તો ગાઈસ તાપનું. ગાઈસ તો ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ ચાર વાગવા આવી ગયા છે ને ગાઈસ આપણે તો ને પંખો ચાલુ કરતા હતા, પણ ગાઈસ અંકિતભાઈનો પોપટ થઈ ગયો કે તમે જોઈ શકો છો ગાઈસ વાયર જ લોબો નહીં તે બેટરીની જોડે એમ કે ચાલે એટલું તો થઈ ને યાર.
પંખા શું કરવાનું? અરે પણ આ વાયર નહીં, પીન જોવો યાર.
અલે હવે પિન ચોકન પડી ખબર છે ને,
પીન તો વાંધો નહીં, મળી જાય.
ડાયરેક્ટ કરી નાખશે નકા
ના ના, ડાયરેક્ટ નહીં, પીન સ આપવા
પડી છે પિન. તો ગાઈસ તમે જોઈ શકો છો કે અંકિતે પંખોનો આમ વાયરો ખાવા જતા હતા, પણ શું થાય ગાઈસ મારો બી જ મન હતું, હું એ કહેવા છે અંકિત કે વાત હાજી પંખો ચાલુ કરે, હું ચાલુ કરે પિન અંકિત આટલા આમ ચોક્કસ જાય બોલ, આમ અહીં નહીં પિન. અરે ઉનાળાને તો કહે છે ને ઊંઘ ને બૂંઘ બધી આવવાનું ચાલુ થઈ જાય, અંકિતભાઈ તો વધારે. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ઘરે ને ગાઈસ આ જમવા મને તો ગાઈસ તમને બતાવી દઉં ગાઈસ જમવામાં શું બનાવ્યું છે તમે ચેક કરી શકો. ખીચડી તો આપણો ઓલરેડી હોય જ ગાઈસ, અને બીજું બને છે ઘઉંની રોટલી છે આમાં. અને તમે જોયો આનું શાક દીધી રાજમા બીજું શાક બનાવ્યું આજે તો ફાઇનલ ગાઈસ બાત બાજીના રોટલા થાય છે અને મરચું બનાવે. મરચું તો આવી રહ્યું. તો ગાઈસ આજ છે મરચું. અરે રે, આવી રહ્યું મરચું. ગાઈસ, આજ તો મરચું છે ચીકુ ચીકુ ચમચી પડી ગઈ. હવે ચમચીને અને કામમાં ના લેવાય. તમે જોઈ શકો, ધોઈ નાખવી પડશે. એકદમ મસ્ત ગાઈસ, મારા ફેવરેટ ગાઈસ, મને તો બધું ભાવ આવું છે. હા, તો ગાઈસ તમે જોઈ શકો તમારા અંકિતભાઈ અને હું આવી ગયા હતા મંચુરિયન લેવા.
મરચું ચો મેલ્યું?
તમે ચેક કરી શકો છો. તો ભાઈ આજ થઈ ગયું મંચુરિયન ખાવાનું મન, એટલે આપણે મંચુરિયન લેવા ગયા હતા. હમ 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 હમ. ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે એડિટ કરવા વીડિયો, તમે ચેક કરી શકો છો. તો ફાઇનલ ગાઈસ ચલો ટી શર્ટ પહેરી કેમ કે છે ને આપણે રાતે ઊંઘવાનું તો ગાઈસ શર્ટ નવા નવા ગાઈસ નહીં પહેરવાની મજા. ગમે આવું શર્ટ પહેર નહીં ઊંઘવાનું ગમતું. આપણે ટી શર્ટ પહેરી દઈએ મસ્ત એટલે અને એડિટ કરવાનું એટલે કંટાળો ઊંઘે ઊંઘે. તો ફાઇનલ ગાઈસ ચલો વીડિયો એડિટિંગ કરી. ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખ્યો. મળે ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye.